N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈના અધ્યક્ષસ્થાને નડિયાદ મિશન રોડ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત નડિયાદ નગરપાલિકા દ્વારા નડિયાદ શહેરના મિશન રોડ રામ સરોવર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ ધારાસભ્ય પંકજ દેસાઈની અધ્યક્ષસ્થાને યોજાયો. કાર્યક્રમમાં નડિયાદ નગરપાલિકાની વિદ્યાર્થીનીઓએ તિલક કરી ધારાસભ્યનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. ત્યારબાદ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓએ પોતાના સરકારી યોજના પ્રાપ્ત થવાના અનુભવો જણાવ્યા. કાર્યક્રમમાં ધારાસભ્ય પંકજ દેસાઈએ જણાવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામડાઓમાં સરકારી યોજનાઓના લાભાર્થીઓને લાભ આપી નગરપાલિકા વિસ્તારમાં આવી પહોંચી છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સંકલ્પને સાકાર કરવા આ રથ તમારી સમક્ષ આવી પહોંચ્યો છે. પંદરમી નવેમ્બરે વીર બિરસા મુંડાની જન્મજયંતિથી પ્રધાનમંત્રીએ આ યાત્રાની શુભ શરૂઆત કરી, જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અંબાજી માતાના મંદિરેથી આ કલ્યાણકારી રથને લીલી ઝંડી આપી હતી. ગામડાના લોકોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન સત્તર જેટલી સરકારી યોજનાઓનો લાભ લીધો છે. આ યાત્રા શહેરી વિસ્તારોમાં આવી છે, તેથી તમામ નગરપાલિકા વિસ્તારમાં વસતા નાગરિકોને વિનંતી કરું છું કે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો તમામ નાગરિકો લાભ લે અને પોતાના પાડોશીઓ અને નજીકના મિત્રોને પણ સરકારી યોજનાની માહિતી આપે, તેનો લાભ લેવા પ્રેરિત કરે તેમ ધારાસભ્યએ જણાવ્યું હતું.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।